હું આવી મારે દારૂ પીવાનું બંધ થઈ ગયું.
કેટલા વર્ષથી દારૂ પીતા હતા?
મારા બાપાજી ઓફ થઈ ગયા ને પછી પીવાનું ચાલુ કરતો.
હા મળી.
પછી આવી નથી પીવા થતું. ત્રીજો રવિવાર થાય છે આજે.
તો I think કેટલા વર્ષથી પીતા હતા તમે દારૂ?
હું થોડોક આમ બુદ્ધિ નથી મારી તેનો હું દારૂ
નાના હતા ત્યારથી દારૂ પીતા હતા?
5-6 વર્ષનો.
5-6 વર્ષનો ત્યારથી દારૂ પીતા હતા?
હા, તેનો.
બરાબર છે. તો અહીંયા કેટલી વાર આવ્યા? કેટલા રવિવાર આવ્યા હતા?
આ ત્રીજો રવિવાર થાય છે.
ત્રણ રવિવાર આવ્યા.
હા.
દારૂ બંધ થઈ ગયો?
બંધ થઈ ગયો.
બિલકુલ દારૂ બંધ થઈ ગયો.
એની બાજુ જોવાતું જ નથી.
એવું છે. માનતા માની હતી માડીની?
હા, માની હતી માનતા.
કઈની માનતા માની હતી?
હા, કાલકા માની માનેની.
અહીં નરસાણા ધામમાં મહાકાળીમાં જે સતની ગાદી ચાલે છે.
હા, 5 શ્રીફળ ચડાવવાની માનતા રાખે.
તો દારૂ બંધ થઈ ગયો? કેવું લાગે છે?
બંધ થઈ ગયો. સારું લાગે છે.
ઠીક છે, રામ રામ.
હા, રામ રામ.
રામ માડી રામ. ચારેલ સુરેશભાઈ કનુભાઈ પ્રતાપપુરા સંજેલી. નરસાણા ધામ આવ્યા પછી દારૂ મેં છોડી દીધો છે.
હા હા
લગભગ આજે ત્રીજો રવિવાર થઈ ગયો છે. માડીની માનતા રાખી હતી શ્રીફળ, ચુંદડી અને અગરબત્તી.
કેટલા સમયથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
દારૂ તો 10 વર્ષ થઈ ગયા હા.
10 વર્ષથી કરતા હતા. ભલે છે. બંધ કરવા પહેલા ક્યાં ગયા હતા?
કોઈ કશું જગ્યાએ નહીં, અહીંયા નરસાણા ધામ આવ્યા પછી છોડી દીધો છે. આજે 27 દિવસ થઈ ગયા.
ઠીક છે. ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ માડી રામ. મેં નરસાણા ધામ આવીને દારૂ છોડ્યો. ઘણા ભુવા કોણી કરી પણ દારૂ મારા છૂટતો નતો.
કેટલા વર્ષોથી દારૂ પીતા
2 વર્ષ સુધી મેં દારૂ પીતો હતો. પછી અહીંયા આવ્યા પછી મેં દારૂ બંધ કર્યો.
હતા? બરાબર છે. કેટલી વાર અહીંયા?
ડોળી આવ્યા પછી નું ચાલુ કર્યું છે અહીંયા.
માનતા રાખી હતી?
હા.
શું માનતા રાખી હતી માનતા?
નારિયેળ, શ્રીફળ, અગરબત્તી.
દારૂ બંધ થઈ ગયો ને?
દારૂ બંધ.
નટુભાઈ ભરતભાઈ. નરસાણા આવ્યા પછી દારૂ બંધ કર્યો, બંધ થઈ ગયો. 2 મહિના થઈ ગયા. માનતા નારિયેળ, અગરબત્તી, ચુંદડીની માનતા લીધી હતી.
ના, નરસાણા ધામમાં આવતી તમારો દારૂ બંધ થઈ ગયો. કેટલા વર્ષથી પીતા હતા દારૂ?
દારૂ 5 વર્ષ.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
નામ બામણિયા કિરીટ કુમાર વાઘાભાઈ છે. ગામ જાલદડા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. હું 10-12 વર્ષથી બહુ દારૂ પીધો હતો. અહીંયા માતાજીના ધામમાં નરસાણા ગામમાં આવવાથી મારો દારૂ છૂટી ગયો છે. મારા 4 રવિવાર થઈ ગયા છે.
માનતા રાખી હતી તમે દારૂ?
હા, માનતા રાખી હતી.
શું માન્યું હતું માનતા?
માનતા પૂર્ણ કરી નથી હજી.
પણ શું માન્યું હતું માનતામાં?
માનતામાં 5 શ્રીફળ અને ચુંદડી ને અગરબત્તી.
બરાબર, ઠીક છે, રામ રામ.
રામ.
બોલો.
હા.
રામ રામ.
હા.
મારું નામ પ્રવીણભાઈ સોમાભાઈ.
હા.
ગામ પતંગડી.
હા.
તાલુકો શહેરા.
હા.
લગભગ 5 વર્ષથી દારૂ પીતો હતો.
બરાબર છે.
તો અહીં આવવાથી બંધ થઈ ગયું. સારું.
કયા નરસાણા ધામમાં આવે?
નરસાણા ધામમાં.
5 વર્ષનો દારૂ બંધ થઈ ગયો.
હા.
હવે કેવું લાગે છે?
સારું લાગે.
ઠીક છે, રામ રામ.
હું લગભગ 5 વર્ષથી દારૂ પીધો. પછી અહીંયા આગળ ચોથો રવિવાર છે.
કઈ કઈ અહીંયા?
અહીંયા આગળ. નરસાણા ધામ.
નરસાણા ધામમાં.
ત્યાંથી મારે બંધ થઈ ગયું.
ઠીક છે. કેટલા વર્ષનું વ્યસન હતું તમારે?
4 થી 5 વર્ષ.
4 થી 5 વર્ષ. અહીંયા કેટલી વાર આવવાથી બંધ થઈ ગયું?
અહીંથી ચાર ચાર પેલા રવિવારથી જ બંધ થઈ ગયું.
ઠીક છે, રામ રામ.
રામભાઈ રામ.
કેટલા વર્ષથી દારૂ પીતા હતા?
2 વર્ષ.
બંધ કરવા ક્યાં ક્યાં ગયા હતા?
કઈ અહીંયા જ આવ્યા.
અહીંયા જ આવ્યા હતા. કેટલા દિવસ આવ્યા હતા?
2 દિવસ.
બે વાર રવિવાર બે રવિવાર ભર્યા.
રવિવાર રવિવાર.
તો દારૂ બંધ થઈ ગયો?
બંધ થઈ.
માનતા રાખી હતી?
માનતા.
માનતામાં શું માન્યું હતું?
5 શ્રીફળ.
5 શ્રીફળ.
અગરબત્તી.
દારૂ બંધ થઈ ગયો?
દારૂ બંધ થઈ ના, નહીં.
હવે પીવાની ઈચ્છા નહીં થતી? ઠીક છે, રામ રામ.
રામ.